Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડવાની કામગીરીનો પ્રારંભ. પાંજરાપોળમાં પશુઓની સંખ્યા ઓવર લિમિટ. નવસારી શહેરમાં બૂટ ચોર, ચંપલ ચોરોનો ત્રાસ, તસ્કરો થયેલા સીસીટીવીમાં કેદ. નવસારીમાં યોજાયેલો નેત્રરોગ શિબિર, ગરીબ દર્દીઓને રાહત આપવા નવસારીની 4 હોસ્પિટલને ચેક થયેલા અર્પણ. સિનિયર સિટીઝનો યોજાયેલો ફનફેર, દેશી વાનગીઓનો સ્વાદ માણતા વરિષ્ઠ નાગરિકો. નવસારી મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રતિદિન 10થી 12 જેટલા રખડતા ઢોરને પકડી પાંજરાપોળમાં મોકલવામાં આવી રહ્યા છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધવા પામ્યો છે. રખડતા ઢોરને કારણે અનેક લોકોને ઈજાઓ થઈ છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જાહેર માર્ગો પર અડીંગો જમાવીને બેસી રહેતા રખડતા ઢોર વાહન ચાલકો, રાહદારીઓને જોખમરૂપ હોય પાલિકા દ્વારા રખડતા ઢોરને પકડી પાંજરે પૂરવામાં આવી રહ્યા છે. પ્રતિદિન 10થી 12 જેટલા રખડતા ઢોરોને પકડી ખડસુપા ખાતે આવેલ પાંજરાપોળમાં મૂકવામાં આવી રહ્યા છે. પરંતુ હવે સમસ્યા એ સર્જાઈ છે કે ખડસુપાના પાંજરાપોળમાં ક્ષમતા કરતાં વધુ પશુઓ છે. પાલિકા પ્રતિદિન 10થી 12 જેટલા ઢોરોને પાંજરાપોળમાં મોકલે છે. 1200થી વધુ પશુઓ પાંજરાપોળમાં છે, તેનાથી વધુ પશુઓ રાખી શકતા નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ઢોરવાડા માટે સરકાર પાસે જમીનની માંગણી કરવામાં આવી છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા સતત મહિનાથી શહેરી વિસ્તારમાં રખડતા ઢોરોને પકડવાની કામગીરી થઈ રહી છે, જે અંતર્ગત અત્યાર સુધી આશરે 200 જેટલા ઢોરોને પકડવામાં આવ્યા છે. હાલ એમને પાંજરાપોળ મૂકવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા ઢોરોને રાખવા માટે એક જગ્યાની ફાળવણી માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલી છે, જે મંજૂર થયેથી નવી જગ્યા ઢોર ડબ્બા માટે બનાવવામાં આવશે. અત્યારે હાલની સ્થિતિએ આપણે નજીકના વિસ્તારમાં ઢોરોને મૂકવા માટે નજીકમાં નજીક પાંજરાપોળ જ છે, એટલે હાલ આપણે ઢોરોને જે ડેઇલી 10થી 12 ઢોરો પકડીએ છીએ એમને પાંજરાપોળ જ મોકલીએ છીએ.
જે ઢોર માલિકો છે એમની પાસે કઈ કાર્યવાહી કરવામાં આવી છે?
ઢોર માલિકો પાસે હાલ અમે ઢોરને છોડાવવામાં આવતા નથી, પરંતુ અમુક કિસ્સાઓમાં દંડ લઈને છોડાવવાની પ્રક્રિયા કરવામાં આવે છે, પરંતુ આજ સુધી એ ઘટના બની નથી, અત્યાર સુધી છોડવામાં આવેલા નથી.
નવસારી શહેરમાં તસ્કરો બૂટ ચંપલને પણ છોડતા નથી. બે મકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો, જેમાં એક મકાનમાં કાંઈ ન મળ્યું, જ્યારે એક ઘરની બહાર મૂકેલા બ્રાન્ડેડ કંપનીના બૂટ ચોરી લઈ ફરાર થઈ ગયા હતા. શિયાળો વિદાય લેવાની તૈયારીમાં છે ત્યારે તસ્કરો પણ ઠંડીનો લાભ ઉઠાવી રહ્યા છે. શાંતિવન સોસાયટીમાં આવેલ એનઆરઆઈના બંધ મકાનના તાળા તૂટ્યા. ઘર વેચાણ અર્થે હોય ઘરમાંથી કાંઈ હાથ લાગ્યું ન હતું. તસ્કરોનો હાથફેરો ખાલી ગયો, જેથી બાજુના મકાનની બહાર મૂકેલા બૂટ પણ તસ્કરો ચોરી ગયા હતા. એક જ રાત્રિમાં બે મકાનોમાં તસ્કરોએ હાથફેરો અજમાવ્યો હતો, જેમાંથી એનઆરઆઈ મહેન્દ્ર પટેલના મકાનનું તાળું તૂટ્યું, પરંતુ બંધ ઘરમાંથી કાંઈ મળ્યું નહીં. જેથી બાજુમાં આવેલ પાલિકાના વોર્ડ નંબર 13ના પૂર્વ નગરસેવિકા પ્રીતિબેન અમીનના ઘરની બહારથી બ્રાન્ડેડ કંપનીના બૂટ ચોરી લઈ ગયા હતા. 11,000ની કિંમતના બૂટ તસ્કરો ઉઠાવી ગયા. સમગ્ર ઘટના સોસાયટીમાં લગાવેલ સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ હતી, જેમાં મળસ્કે 4એક વાગ્યાના અરસામાં બાઇક ઉપર આવેલા તસ્કરોએ તેમની ઓળખ છુપાવવા તેમણે બાઇકની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી હતી. નવસારી સમસ્ત લેવા પાટીદાર સમાજ દ્વારા નેત્રરોગ શિબિર અને શહેરની મુખ્ય 4 હોસ્પિટલોને ગરીબ દર્દીઓને રાહત મળે તે હેતુથી ચેકોનું વિતરણ થયું હતું. નવસારી શહેર અને ગ્રામ્ય કક્ષાએ ટ્રસ્ટ મારફત સંચાલિત હોસ્પિટલોમાં ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓના બિલમાં રાહત મળે અને ડાયાલિસિસના દર્દીઓને વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ થાય તે હેતુથી નવસારી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા પ્રતિવર્ષ શહેર અને ગ્રામ્ય કક્ષાએ તબીબી સેવાઓ આપતી હોસ્પિટલોને આર્થિક સહાય આપવામાં આવે છે. નવસારીની પારસી હોસ્પિટલને 2 લાખનો ચેક અર્પણ થયો હતો. લાયન્સ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે 1 લાખનો ચેક, ખારેલ હોસ્પિટલ અને વેસ્મા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલને 2 લાખનો ચેક ગરીબ દર્દી રાહત ફંડમાં આપવામાં આવ્યો હતો. સમસ્ત લેવા પાટીદાર સમાજ દ્વારા નેત્રરોગ શિબિરનું આયોજન પણ થયું હતું. જરૂરિયાતમંદ દર્દીઓની આંખો તપાસવામાં આવી હતી. નવસારી રોટરી હોસ્પિટલના નિષ્ણાત ઓપ્ટોમેટ્રિશિયનો દ્વારા દરેક જરૂરિયાતમંદોની આંખોની તપાસ થઈ.
જરૂરિયાતવાળા દર્દીઓને નંબરવાળા ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. આ શિબિરમાં મોતિયાના ઓપરેશનો વિનામૂલ્યે કરવામાં આવશે. નવસારી સમસ્ત લેવા પાટીદાર સમાજના પ્રમુખ અજીત પટેલ, ઉપપ્રમુખ જયંતિ પટેલ અને મંત્રી મહેશ પટેલ અને નેત્રરોગ શિબિરના દાતાશ્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી દ્વારા આજે તિગરાવાડી મુકામે એક નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સામપુરા ગામના વતની અને હાલ યુએસએમાં સાન ફ્રાન્સિસ્કોમાં રહેતા શારદાબેન પટેલ પરિવાર તરફથી રૂપિયા 5 લાખનું દાન આ સંસ્થાને આજે નેત્રયજ્ઞ માટે આપવામાં આવ્યું. દાતા પરિવારોનું આજે સન્માન કરવામાં આવ્યું અને લેવા પાટીદાર સમાજ સંસ્થા દર વર્ષે જે મેડિકલ ક્ષેત્રની કામગીરી કરે છે એની અંદર હાલમાં જ ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ, પારસી હોસ્પિટલની અંદર ડાયાલિસિસનો કેમ્પ જે 2 મહિનાથી ચાલતો હતો એને 2 લાખ રૂપિયા એમને પણ દાન આપવામાં આવ્યું. એ જ રીતે નવસારી સ્થિત લાયન્સ હોસ્પિટલની અંદર પણ એક ડાયાલિસિસનો કેમ્પ ચાલે છે, તેમાં 1 લાખ રૂપિયાનું દાન આજે એમના ચેરમેન શ્રી દિવેશભાઈ પટેલને આપવામાં આવ્યું. અન્ય ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ હોસ્પિટલની અંદર એક નેત્રયજ્ઞનું આયોજન આજે કરવામાં આવેલું છે, એને પણ 1 લાખ રૂપિયાનું દાન કરવામાં આવ્યું. ગ્રામ સેવા ટ્રસ્ટ વર્ષોથી આ સંસ્થા સાથે જોઈન્ટ થયેલું છે. બીજું ભેસ્મા હોસ્પિટલ અમૃતલાલ, એની અંદર ગરીબ દર્દીઓને એના બિલમાં રાહત આપવા માટે આ સંસ્થા દ્વારા આ વર્ષે 2 લાખ રૂપિયાનું દાન આજે એમને પણ આપવામાં આવ્યું.
નવસારી સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા ફનફેરનું આયોજન થયું હતું. ફનફેરમાં દેશી બનાવટની રસોઈનો આનંદ શહેરના વરિષ્ઠ નાગરિકોએ માણ્યો હતો. નવસારી શહેરના સિનિયર સિટીઝનોના આનંદ પ્રમોદ માટે શહેરના સિનિયર સિટીઝન હોલ ખાતે એક ફનફેરનું આયોજન થયું હતું. એક જ સ્થળે દેશી બનાવટની ઘરની રસોઈનો સ્વાદ માણવા માટે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો એકત્ર થયા હતા. સિનિયર સિટીઝનોના ગ્રુપ દ્વારા જ વિવિધ સ્ટોલ શરૂ કરવામાં આવ્યા અને દરેક સ્ટોલ ઉપર વિવિધ પ્રકારની પૌષ્ટિક વાનગીઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સિનિયર સિટીઝનોએ મન ભરીને ફનફેરનો આનંદ ઉઠાવ્યો હતો. ઈદડા, ભજીયા, ખાવસા, ફરસાણ, ખાખરા, પાણીપુરી, કેક, દૂધપાક, વડા, પાત્રા સહિતની સ્વાદિષ્ટ વાનગીઓના સ્ટોલ ઉપર વરિષ્ઠ નાગરિકોએ સ્વાદનો ચસ્કો માણ્યો હતો.
Navsari district senior citizen trust એ લગભગ 25 વર્ષ જૂની સંસ્થા છે અને એના દ્વારા દરેક વર્ષે ફનફેર યોજવામાં આવે છે. આ ફનફેર સિનિયર સિટીઝનના જે સભ્યો છે એ લોકો જ યોજે છે અને એનો આશય આનંદ માણવાનો છે અને સ્વાદ, જે અસલના જે સ્વાદ હતા તે સ્વાદ માણવાના છે. અને આ ફનફેરમાં જે બહારના જે સ્ટોલ ધારકો છે બહારના જે સભ્યો છે તે પણ આમાં આવી શકે છે, એના આનંદ માણી શકે છે. અને દર વર્ષે અમારે ત્યાં ઘણા બધા માણસો ભેગા થાય છે અને બધાનું જે આઈટમ બનાવેલી હોય છે તે બધી આઈટમ પણ લગભગ પૂરી થઈ જાય છે. એટલે આ અમારો કાર્યક્રમ એક અનોખો કાર્યક્રમ છે અને એ દરેક વર્ષે અમે યોજીએ છીએ.
સંપૂર્ણ આશય આ ફનફેરનો તો એટલો જ છે કે ભાઈ, એક એજ જ્યારે સિનિયર સિટીઝનો પસાર કરતા હોય તો જિંદગીમાં એવું જ ઈચ્છતા હોય કે સ્વેચ્છાનો જે એક આનંદ છે કે પરિવાર જોડે જે આનંદ માણવાનો, એ પર્ટિક્યુલર એ હેતુને ધ્યાનમાં રાખીને સિનિયર સિટીઝન ટ્રસ્ટ પોતાના મેમ્બરો દ્વારા આ બધા સ્ટોલોની ફાળવણી થઈ જાય અને એ લોકોના જ ઘરે બનાવેલી રસોઈ આખા શહેરનું કોઈ પણ સિનિયર સિટીઝન અહીંયા આવીને એન્જોય કરી શકે. અને ખાસ કે ભાઈ, લોકોની પસંદગીમાં કઈ કઈ આઇટમ આવે, ખાસ તો તેવાનું એક વિશ્લેષણ ખૂબ જ સરસ અમારા પ્રમુખશ્રી અને સેક્રેટરીએ કરીને આ બધી યોજના આટલી બધી સફળતાપૂર્વક અને આયોજન આટલું સરસ સુવ્યવસ્થિત પાર પડે તેનો સંપૂર્ણ ખ્યાલ રાખીને આજના આ મેળાવડાનું આ આયોજન કરવામાં આવેલું. અને આ ફેનફેરમાં અમે જોઈ શકીએ છીએ કે સાંજે 4 વાગ્યાથી ટાઈમ રાખેલો હોવા છતાં કે જ્યારે અમને થોડુંક એવું લાગતું હતું કે કદાચ લોકોને સૂર્યનો તડકો લાગે, પરંતુ ત્યારથી જે આવન જાવન શરૂ થઈ અને અત્યાર સુધીમાં તો લગભગ લગભગ 2થી 3 સ્ટોલ તો લગભગ પતી પણ ગયા છે. તો લોકોનો રિસ્પોન્સ એટલો બધો સરસ છે અને આ જ વસ્તુ કદાચ સિનિયર સિટીઝન ટ્રસ્ટને એક એવી આશા આપે કે ભાઈ નહીં, જે પ્રવૃત્તિઓ આપણે કરી રહ્યા છે, we are in the right path.
નવસારીમાં સમસ્ત લેવા પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં સદલાવ ગામની ટીમ વિજેતા થઈ હતી. નવસારી સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં લેઉવા પાટીદાર સમાજની 15 ટીમોએ ભાગ લીધો હતો. સમાજના યુવાનોમાં બંધુત્વ ભાવનાનો વિકાસ થાય તે પ્રકારના હેતુ સાથે પ્રતિવર્ષ વોલીબોલ ટુર્નામેન્ટ યોજાય છે. સમાજના યુવાનોએ ઉત્સાહભેર વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. વોલીબોલ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સદલાવ અને ખાપરિયા ગામ વચ્ચે રમાઈ હતી, જેમાં રનર્સઅપ ટીમ ખાપરિયા ટીમ રહી હતી, જ્યારે ફાઇનલ વિજેતા ટીમ સદલાવ ગામની ટીમ રહી હતી. વિજેતા ટીમને સમાજના પ્રમુખ અજીત પટેલ, ઉપપ્રમુખ જયંતિ પટેલ, મંત્રી મહેશ પટેલ હસ્તે વિજેતા ટ્રોફીઓ એનાયત થઈ હતી.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી તિઘરાવાડી દ્વારા આજરોજ વોલીબોલ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવેલું. સંસ્થાએ ગયા વર્ષે પણ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. સમાજના આજુબાજુના ગામોના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા અને એકબીજા પ્રત્યે સદભાવના ઉત્પન્ન થાય, એકબીજા વચ્ચે પરિચય થાય એ આશ્રયથી સંસ્થા આ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન આ વર્ષે પણ કરેલું. ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ પણ અહીંયા હાજર રહ્યા. નવસારીના અન્ય સંસ્થાઓના નામાંકિત વ્યક્તિઓ હાજર રહ્યા. સમાજના મોભીઓ પણ અહીંયા હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે. આજુબાજુના પાટીદાર સમાજના ભાઈઓ, એનઆરઆઈ ભાઈઓ જે આવેલા છે એઓ પણ આજે અહીં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં એમણે પણ ખૂબ જ ઉત્સાહ બતાવ્યો. સંસ્થા દ્વારા જે વિજેતા ટીમ ઘોષિત થઈ એને ટ્રોફી એનાયત કરવામાં આવી. પહેલો નંબર અને બીજો નંબર અને જે ટીમોએ અહીં આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો એ દરેક ટીમોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાની રખડતા ઢોર પકડવાની કામગીરીનો પ્રારંભ. પાંજરાપોળમાં પશુઓની સંખ્યા ઓવર લિમિટ. નવસારી શહેરમાં બૂટ ચોર, ચંપલ ચોરોનો ત્રાસ. તસ્કરો થયેલા સીસીટીવીમાં કેદ. નવસારીમાં યોજાયેલો નેત્રરોગ શિબિર. ગરીબ દર્દીઓને રાહત આપવા નવસારીની 4 હોસ્પિટલને ચેક થયેલા અર્પણ. સિનિયર સિટીઝનો યોજાયેલો ફનફેર. દેશી વાનગીઓનો સ્વાદ માણતા વરિષ્ઠ નાગરિકો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.